ફાઇવ સ્ટાર હોટલનું જમવાનું જમીએ કે રેસ્ટોરન્ટનું જમવાનું જમીએ, પણ જ્યાં સુધી આપણે આપણા ઘરનું સાદું જમવાનું ના જમીએ ને ત્યાં સુધી મનને સંતોષ નથી થતો. તો આજે આપણે એકદમ સાદું અને સરળ જમવાનું બનાવીશું, જેમાં મિક્સ દાળની મોરી ખીચડી અને કાચી કેરીનો કચુંબર બનાવીશું. તો પહેલાં આપણે મિક્સ દાળની ખીચડી બનાવીશું. તો ખીચડી બનાવવા માટે મેં એક વાડકી ખીચડી બનાવવાના ચોખા લીધા છે, અડધી વાડકી તુવેરની દાળ, ચણાની દાળ અને મુગર દાળ લીધી છે અને અડધી વાડકી કિનોવા ઉમેરીશું. કિનોવા આપણા હેલ્થ માટે બહુ જ ગુણકારી છે. મેં પહેલાં કિનોવાની ખીચડીની રેસીપી શેર કરેલી છે, જો તમે ના જોઈ હોય તો જરૂરથી જોઈ લેજો. તો એ દાળ અને ચોખાને સારી મિક્સ કરી લેવાનું છે અને દાળ ચોખાને બેથી ત્રણ વાર ધોઈ લેવાના છે. અહીંયા મેં દાળ ચોખા બે વાર ધોઈ લીધા છે, એટલે બે ગ્લાસ પાણી ઉમેરી લેવાનું છે અને પાણી માપી જોવાનું છે. અહીંયા બે ટેરવા જેટલું પાણી ઉમેરવાનું છે, તે તેનું પ્રોપર માપ છે. જો તમે વધારે પાણી ઉમેરશો તો ખીચડી ઢીલી થઈ જશે, એટલે બે ટેરવા જેટલું પાણી ઉમેરવાનું છે. અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. તમારે અહીંયા લસણના ટુકડા ઉમેરવા હોય ને તો પણ તમે ઉમેરી શકો છો અને મેથીના દાણા પણ ઉમેરી શકો છો. આજે આપણે એકદમ સાદી મોરી ખીચડી બનાવીએ છીએ, પણ મિક્સ દાળની ખીચડી બનાવીએ છીએ, એટલે મેં બીજું કંઈ નથી ઉમેર્યું. પણ બે ચમચી ઘી ઉમેરવાનું છે. આપણે ઘી ઉમેરીએ છીએ ને તો ખીચડીનો ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે ઢાંકણ ઢાંકી અને ત્રણ વિસલ થાય ત્યાં સુધી ખીચડીને થવા દઈશું, એટલે આપણી મોરી ખીચડી બનીને તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, કેરીની સિઝન હોય અને આપણી ઘરે કેરીનો કચુંબર ના બને તેવું તો બની જ ના શકે. તો આજે આપણે કાચી કેરી અને ડુંગળીનો કચુંબર બનાવીશું. તો કચુંબર બનાવવા માટે મેં એક કેરી અને ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. હવે કેરીને ધોઈ અને ઉપરની છાલ કાઢી લેવાની છે. અહીંયા મેં ત્રણ ડુંગળી લીધી છે, પણ તમારે બે ડુંગળી લેવી હોય ને તો પણ તમે લઈ શકો છો. હવે કચુંબરની વાત કરીએ ને તો કાચી કેરી આવે ને એટલે આપણી ઘરે કચુંબર બનતો જ હોય છે અને કચુંબર મોરી ખીચડી સાથે કે વઘારેલી ખીચડી સાથે સર્વ થતો હોય છે. તો આજે આપણે મોરી ખીચડી સાથે કચુંબરને સર્વ કરવાના છે. તો અહીંયા કાચી કેરી લીધી છે, તેની ઉપરની છાલ મેં કાઢી લીધી છે અને ડુંગળી લીધી છે ને તેની ઉપરની છાલ કાઢી લઈશું. તો અહીંયા કેરી અને ડુંગળીની ઉપરની છાલ મેં કાઢી લીધી છે. હવે કચુંબર બનાવવા માટે છીણી લેવાની છે, પણ જે મોટા કાણા હોય ને ત્યાંથી કેરીને છીણી લેવાની છે, એટલે છીણ છે તે મોટું પડશે. એટલે આપણે એક કેરી લીધી છે તેને આ રીતે છીણી લેવાની છે અને તમે જોઈ શકો છો કે છીણ છે તે મોટું પડે છે. તો આ જ રીતે આપણે કેરીને પણ છીણી લેવાની છે અને ડુંગળીને પણ છીણી લઈશું. અહીંયા મેં ત્રણ ડુંગળી લીધી છે ને, પણ તમારે ચાર ડુંગળી લેવી હોય ને તો પણ તમે લઈ શકો છો, પણ આપણે ડુંગળીને પણ છીણી લેવાની છે. એટલે આપણું કાચી કેરી અને ડુંગળીનું છીણ છે તે બંને મિક્સ કરી લેવાનું છે, અલગ અલગ નથી છીણવાનું. એક જ બાઉલમાં આપણે કાચી કેરી અને ડુંગળીને છીણી લઈશું. તો એ મેં ત્રણ ડુંગળી લીધી છે તેને મેં છીણી લીધી છે. તો કાચી કેરી અને ડુંગળીને સારી મિક્સ કરી લઈશું. તો એ કાચી કેરી અને ડુંગળીને સારી મિક્સ કરી લેવાનું છે. હવે આપણે ગોળ ઉમેરવાનો છે. હવે ગોળ થોડો વધારે ઉમેરવાનો છે, કેમ કે કેરી ખાટી છે એટલે ગોળ ઉમેરવાનો છે. હવે કેરી જેટલી ખાટી હોય ને તે પ્રમાણે ગોળ ઉમેરવાનો છે. અહીંયા લગભગ ચારસો ગ્રામ જેટલો મેં ગોળ ઉમેર્યો છે.
કેમ કે એક કેરી લીધી છે એટલે મેં ચારસો ગ્રામ ગોળ ઉમેર્યું છે અને ગોળને સારી મિક્સ કરી લેવાનું છે. અહીંયા કચુંબર બનાવીએ ને ત્યારે મસાલા વધારે નથી કરવાના, સિમ્પલ જ મસાલા છે. અહીંયા શેકેલા જીરાનો પાવડર ઉમેરવાનો છે, એક ચમચી લાલ મરચું જે તીખું મરચું આવે છે ને તે ઉમેરવાનું છે અને એક ચમચી કાશ્મીરી મરચું ઉમેરવાનું છે. કાશ્મીરી મરચું ઉમેરવાથી કચુંબરનો કલર બહુ જ સરસ આવે છે, પણ જો તમારે તીખાસ વધારે જોઈતી હોય તો એક ચમચી લાલ મરચું ઉમેરવાનું છે. હવે બધા જ મસાલાને સાથે મિક્સ કરી લેવાનું છે અને હાથથી મિક્સ કરવાનું છે એટલે ગોળ છે તે ઓગળી જશે અને દસથી વીસ મિનિટ માટે મૂકી દેવાનું છે એટલે ગોળ ઓગળી જશે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને સાઈડથી મિક્સ કરી લઈશું અને કચુંબરને વીસ મિનિટ માટે મૂકી દઈશું એટલે ગોળ છે તે ઓગળી જશે અને તેનો કલર પણ બહુ સરસ આવશે. ફ્રેન્ડ્સ, અહીંયા વીસ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે કાચી કેરી અને ડુંગળીનો કચુંબર બનાવ્યો છે ને તેનો કલર બહુ જ સરસ આવ્યો છે અને ગોળ પણ ઓગળી ગયો છે. ફ્રેન્ડ્સ, આપણે હોટલ, રેસ્ટોરન્ટ અને બહારનું જમવાનું તો જમતા જ હોઈએ છીએ, પણ જ્યાં સુધી આપણે આપણા ઘરનું સાદું જમવાનું ના જમીએ ને ત્યાં સુધી મનને સંતોષ નથી થતો. તો આજે આપણે એકદમ સાદું અને સરળ જમવાનું બનાવ્યું છે, જેમાં મિક્સ દાળની મોરી ખીચડી અને કાચી કેરી અને ડુંગળીનો કચુંબર બનાવ્યો છે. તો અહીંયા મોરી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે, તો ગરમા ગરમ ખીચડીને સર્વ કરીશું. આજે આપણે સાદું અને સરળ જમવાનું બનાવ્યું છે એટલે સાદા રીતે જમવાનું સર્વ કરીશું. અહીંયા મેં પથ્થરનું પાણીયું લીધું છે. હવે તમને પાણીયું જોઈને તમને પણ તમારા બાળપણની યાદ આવી જ ગઈ હશે. અમે નાના હતા ત્યારે આ રીતે પાણીયામાં જમતા હતા, તો આજે આપણે પાણીયામાં જ જમવાનું સર્વ કરીશું. અહીંયા મિક્સ દાળની મોરી ખીચડી બનાવી છે તેને સર્વ કરવાની છે. કાચી કેરી અને ડુંગળીનું કચુંબર બનાવ્યું છે તેને સર્વ કરીશું. જ્યાં સુધી આપણે આપણા ઘરનું સાદું જમવાનું ના જમીએ ને ત્યાં સુધી આપણે સંતોષ થતો જ નથી. તો આજે પણ મેં એકદમ સાદું અને સિમ્પલ જમવાનું બનાવ્યું છે, જેમાં મોરી ખીચડી અને કેરીનું કચુંબર બનાવ્યું છે. આ કચુંબર છે ને તે બહુ જ ટેસ્ટી અને ચટપટું બનીને તૈયાર થાય છે. ઘરે શાક ના બનાવ્યું હોય ને ત્યારે રોટલી અને ભાખરી સાથે પણ આ કચુંબર બહુ સરસ લાગે છે. બાળકોને રોટલીમાં બીડું બનાવીને કચુંબર આપીએ છીએ ને તો પણ બહુ સરસ લાગે છે. તો તમને આજનું મારું એકદમ સાદું અને સરળ જમવાનું કેવું લાગ્યું કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.